પ્રજાસત્તાક દિવસ એટલે શું તો કે સત્તા પ્રજાના હાથમાં હોય અથવા સત્તા જ્યારે પ્રજાના હાથમાં આવી એ દિવસની ઉજવણી એટલે આપણે આ પંચોતેર વર્ષથી ઉજવતા આવીએ છીએ કે આપણા હાથમાં સત્તા આવી આપણા હાથમાં આપણા એટલે કે જનતાના લોકોના હાથમાં સત્તા આવી પહેલા અંગ્રેજોના હાથમાં સત્તા હતી એટલે અંગ્રેજો જે કે એ કરવું પડતું એવી રીતે આગળ વધવું પડતું હતું પછી દેશ આઝાદ થયો અને સત્તા ભારત દેશના લોકોના હાથમાં આવી સત્તા ભારત દેશના લોકોના હાથમાં આવી એ બાબતની ઉજવણી એટલે કે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ હિન્દીમાં ગણતંત્ર તંત્ર એટલે આ આખા દેશની વ્યવસ્થા આ આખી વ્યવસ્થાનો કંટ્રોલ કોના હાથમાં છે તો કે ગણ ગણ એટલે જનતા જનતા એટલે પ્રજા મતદાર નાગરિક એટલે કે અંગ્રેજીમાં કે સોરી હિન્દીમાં કે ગુજરાતીમાં ગણતંત્ર દિવસ કે પ્રજાસત્તાક દિવસ છે જે આપણે દર વર્ષે ઉજવીએ છીએ એનો એક જ અર્થ નીકળે છે કે સત્તા હજુ સુધી પ્રજાના હાથમાં છે અને એટલે તો ઉજવણી કરવાની છે પ્રજાના હાથમાંથી સત્તા છીનવાઈ જાય અને પ્રજાના હાથમાં ખરેખર કોઈ સત્તા જ ન હોય અને પ્રજા ગુલામ બની જાય તો શેનો પ્રજાસત્તાક દિવસ તો ક્યાં પ્રજાસત્તાક દિવસ જ ઉજવવાનો છે એટલે દર છવ્વીસમી જાન્યુઆરીએ આપણે જે પ્રજાસત્તાક દિવસ ઉજવીએ છીએ એનો એક જ અર્થ નીકળે છે કે હજુ સુધી આપણે એવું માનીએ છીએ કે સત્તા આપણા એટલે કે જનતાના હાથમાં છે પણ શું ખરેખર સત્તા જનતાના હાથમાં છે દરેક માણસ જો દિલ ઉપર હાથ રાખીને પોતાની જાતને પૂછે કે પ્રજાસત્તાક દિવસ તો આવ્યો પણ સત્તા પ્રજાના હાથમાં છે તો ઘણા માણસના મનમાંથી એવા જ આવે કે ના ભાઈ ના સત્તા તો કોન્ટ્રાક્ટરોના હાથમાં છે

કરોડો લોકો એવું માનતા હોય કે ભાઈ અમારી પાસે ક્યાં સત્તા છે સત્તા તો પૈસાવાળા ગુંડાઓ નેતાઓ અધિકારીઓ એમની પાસે છે તો પછી કરોડો લોકો પ્રજાસત્તાક દિવસ કેમ ઉજવે છે તો પછી પ્રજાસત્તાક દિવસ નું મહત્વ શું દોસ્તો સત્તા સો ટકા પ્રજાના હાથમાં નથી એમ સો ટકા નેતાઓ કે અધિકારીઓના હાથમાં પણ નથી વાસ્તવિક સત્તા આજે પણ આ દેશની દેશના લોકોના હાથમાં છે ભારતના સંવિધાન નિર્માતાઓએ અને મુખ્ય રૂપે ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબે જે બંધારણ બનાવ્યું એ બંધારણને એટલું બધું મજબૂત બનાવ્યું છે કે આજે પંચોતેર વર્ષ પછી પણ આ બંધારણ આપણને સૌને એક પ્રોટેક્શનની જેમ પ્રોટેક્ટ કરે છે આપણને સૌને એક દિશા બતાવે છે આપણા સૌના અધિકારોનું રક્ષણ કરે છે અને આપણને સૌને આગળ વધવાની એક તક પૂરી પાડવા માટેનું કામ ભારત દેશનું બંધારણ કરે છે બંધારણની બાબતમાં એક વિશેષ મહત્વની વાત એ છે કે તમે બંધારણને માનો કે ન માનો બંધારણ તમને માને છે બંધારણ તમને અધિકાર આપે છે એ જ બંધારણની બહુ મોટી ખૂબી છે ભારત દેશનું બંધારણ બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના જેટલો સમય લાગ્યો બનાવવામાં કેમ કે કોઈ નવલકથા નહોતી લખવાની કાલ્પનિક વાર્તા નહોતી લખવાની પણ ભારત દેશ આઝાદ થયા પછી ભારત દેશના લોકોની સત્તા લોકોના જ હાથમાં આવે તો આઝાદ થયેલા ભારત દેશને કેવો બનાવવો છે ભારત દેશનો વહીવટી તંત્ર કેવું બનાવવું છે ન્યાયતંત્ર કેવું બનાવવું છે સમાજ કેવો હોવો જોઈએ શિક્ષણ કેવું હોવું જોઈએ વ્યવસ્થાઓ કેવી હોવી જોઈએ આ બધી બાબતોની કલ્પના કરવાની હતી અને એ કલ્પના સાકાર કરવા માટેનો રસ્તો નક્કી કરવાનો હતો એટલે ભારત દેશનું બંધારણ બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના જેટલો લાંબો સમય લાગ્યો વિશ્વના તમામ દેશોના બંધારણ કરતા ભારત દેશનું બંધારણ લાંબુ મોટું અને લેખિત સ્વરૂપનું છે વિશ્વનું સૌથી મોટું બંધારણ આપણને મળ્યું છે આપણા માટે સૌભાગ્યની બાબત છે કેમ કેમ કે આપણા દેશનું બંધારણ જે છે એ વિવિધતાઓનું પ્રતિનિધિત્વ કરે છે આપણો દેશ દુનિયાના સૌથી વધુ ને વધુ વિવિધતા ધરાવતો દેશ છે અહીંયા એટલી બધી ભાષાઓ એટલા બધા એટલા બધા પ્રકારના સાંસ્કૃતિક વારસો ધરાવતા લોકો અલગ અલગ હજારો જ્ઞાતિઓ એમની અલગ અલગ માન્યતાઓ અલગ અલગ પ્રદેશો અલગ અલગ પહેરવેશ અલગ અલગ રીત રિવાજો એ એટલું બધું અલગ અલગ છે કે એક દેશની અંદર હજારો પ્રકારની સંસ્કૃતિઓ ભાષાઓ જ્ઞાતિઓ અને સભ્યતાઓ છે પણ એ બધી જ વિવિધતાઓને એક તાંતણે બાંધવાનું કામ ભારત દેશના બંધારણે કર્યું આ ભારત દેશનું બંધારણ છે ત્યાં સુધી આપણે એવું માની શકીએ છીએ કે સત્તા લોકોના હાથમાં છે ભલે થોડું ઘણા અંશે આપણને એમ લાગે કે નેતા કે કે અધિકારી ગુંડાઓના હાથમાં સત્તા છે પણ તેમ છતાંય સત્તા લોકોના હાથમાં તો છે જ અને એના પાયાનું કારણ છે બંધારણ અને બંધારણની અંદર શું છે બંધારણની અંદર લોકોને મત આપવા માટેનો અધિકાર મળ્યો છે ભારત દેશના રાષ્ટ્રપતિ પણ એક બટન દબાવે તો એક મત ગોપાલભાઈ ઇટાલિયા એક બટન દબાવે ધારાસભ્ય તરીકે તો પણ એક મત અને ગામડાના છેવાડાના દૂરના વિસ્તારમાં મજૂરી કરતો અભણમાં બટન દબાવે તો પણ એક મત એટલે ભારતનું બંધારણ દૂર અંતરિયાળ ગામડાની અંદર રહેલા સાવ ગરીબમાં ગરીબ માણસ અને ભારતના વડાપ્રધાન અને ભારતના રાષ્ટ્રપતિ આ ત્રણેયને એક લાઇનમાં ઉભા રાખે છે કે આ ત્રણેયના મતની કિંમત તો એક જ છે પહેલા આવું નતું ભારતનું બંધારણ બન્યું એ પહેલા દુનિયાના અનેક દેશોમાં આવું નતું કેટલાક દેશોમાં માત્ર રૂપિયાવાળા જ મત આપી શકતા હતા કેટલાક દેશોમાં માત્ર ભણેલા લોકો જ મત આપી શકતા હતા કેટલાક દેશોમાં માત્ર સમાજનો ઉચ્ચ વર્ગ કાસ્ટ એ લોકો જ મત આપી શકતા હતા કેટલાક દેશોમાં માત્ર પુરુષોને જ મત આપવાનો અધિકાર હતો ભારત દેશ દુનિયાનો પહેલો એવો દેશ છે જે આઝાદ થતા વહેત જ રાષ્ટ્રપતિથી લઈ અને ગરીબમાં ગરીબ માણસ સુધી બધાનો મત એક થઈ ગયો અને આ કામ ભારતના બંધારણે કર્યું આ કામ બાબા સાહેબ આંબેડકરે કર્યું મત આપવાનો અધિકાર આપ્યો અને એક રસ્તો બતાવ્યો કે અધિકારથી ભારતને તમારે આવું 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 બનાવવાનું છે આવું એટલે કેવું એ બંધારણના આમુખમાં લખ્યું કે ભારત એક બિનસાંપ્રદાયિક સાર્વભૌમ પ્રજાસત્તાક લોકતાંત્રિક દેશ બનશે હવે દેશ તો આપણે બનાવવાનો હતો મત આપી આપીને આપી આપીને જેમ કે ભગવાન આપે કે ભાઈ ગોપાલભાઈના હાથમાં જાદુ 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 શક્તિ આપી છે આ કરશે એટલે થશે અને કરી કરીને ગોપાલભાઈ શું કરવાનું છે એ પણ કીધું કે તમારે સમાજને શિક્ષિત કરવાનો છે જાગૃત કરવાનો છે સમાજને હિંમત આપવાની છે સમાજને એકજૂટ કરવાનો છે આવું ભગવાને કીધું ને હાથમાં શક્તિ આપી હવે શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો હતો સમાજને જાગૃત કરવા એક કરવા માટે નીડર બનાવવા માટે શિક્ષિત કરવા માટે પણ આ વાત કરીને ક્યાં ઉપયોગ કર્યો સમાજમાં માટે સમાજને ખાડે નાખવા માટે સમાજને ડર સમાજની અંદર આવો ઉપયોગ થયો ભારત દેશના સંવિધાનના હોય જ્યારે આપણને આપણા આપણા પૂર્વજોને જેમ કે આપણે બધા તો જન્માનો હોઈએ ઓગણીસો પચાસમાં કે ઓગણીસો સુડતાલીસમાં માં એ સમયે આપણા જે પૂર્વજો હતા એને ભારત દેશના સ્વતંત્રતા સેનાનીઓ અને સંવિધાન નિર્માતાઓએ હાથની અંદર એક જાદુ શક્તિ આપી કે તમે આ વાત કરશો ને એક બટન દબાવશો ને એવું ભારત બનશે અને ભારત કેવું બનાવવાનું એ પણ આપણને કીધું હતું પણ ભગવાનની દયાથી આપણે બહુ સારું ભારત અત્યાર સુધીમાં બનાવી ચૂક્યા છીએ એ બદલ આપણને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ દોસ્તો આજે આવતીકાલે ખૂબ આખા દેશમાં ઉજવણી થશે પણ એક વાત આપણે વિચારવી પડશે કે પ્રજા ના હાથમાં સત્તા રહેવી જોઈએ કે જતી રહેવી જોઈએ એ બધા આપણે આજે આ પચીસમી જાન્યુઆરી બે ના રોજ વિચારવી ફરજ પડશે અગાઉ ક્યારે આવો દિવસ નહોતો આવ્યો કે આપણે વિચારવું પડે પણ આ પચીસમી જાન્યુઆરી ઐતિહાસિક દિવસ છે પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ નો દિવસ છે એ ઐતિહાસિક છે એટલા માટે કે આજે આપણે વિચારવું પડશે કે મુદ્દો આમ આદમી પાર્ટી કોંગ્રેસ ભાજપ નરેન્દ્ર મોદી અરવિંદ કેજરીવાલ રાહુલ ગાંધી આ કોઈ મુદ્દો નથી મુદ્દો એ છે કે સત્તા પ્રજાના હાથમાં રહેશે કે પછી લફંગાઓના હાથમાં આવી જશે મુદ્દો એ લાથમાં ઓગણીસો બે હાજર ઓગણીસ માં એનો હતો માત્ર ને માત્ર આ મુદ્દો બે હજાર છવ્વીસ માં જ છે કેમ કેમ કે ભાજપના માણસો સત્તાનો દુરુપયોગ કરીને હજારો લોકોના મતદાર યાદીમાંથી નામ કઢાવી નાખવાનું દેશ વિરોધી દુષ્કૃત્ય કરી રહ્યા છે પાપ કરી રહ્યા છે રોજ છાપાઓ ખોલોતા ખબર પડે છે કે હજારોની સંખ્યામાં અરજીઓ આપી આપીને સામાન્ય માણસોના મતદાર યાદીમાંથી નામ કઢાવવામાં આવી રહ્યા છે દોસ્તો રાષ્ટ્રપ્રેમ એટલે શું રાષ્ટ્રના ઝંડા કોલર ઉપર લગાવીને ફરવું એને રાષ્ટ્રપ્રેમ કહેવાય જોર જોરથી નારા બોલાવાય એને રાષ્ટ્રપ્રેમ કહેવાય વિરોધ પક્ષોને ગાળો દેવી એને રાષ્ટ્રપ્રેમ કહેવાય અથવા આપણા ભારત દેશના દુશ્મન દેશોને ગાળો દેવી એને રાષ્ટ્રપ્રેમ કહેવાય કે રાષ્ટ્રની સિસ્ટમ મજબૂત બને એ માટે પોતાનું યોગદાન આપવું એને રાષ્ટ્રપ્રેમ કહેવાય અને રાષ્ટ્રદ્રોહ કોને કહેવાય હું આમ આદમી પાર્ટીમાં છું એટલે રાષ્ટ્રદ્રોહ થઈ ગયો કે પછી રાષ્ટ્રની દેશની વ્યવસ્થાને નબળી બનાવી નાખે દેશની વ્યવસ્થા ખોખલી કરી નાખે દેશની વ્યવસ્થાને ચૂથી નાખે અને આખા દેશની સિસ્ટમ ઉપર કંટ્રોલ ઉભો કરી લે એને દેશદ્રોહ કહેવાય આજે ભાજપ પાર્ટી જે કરી રહી છે મતદાર યાદીમાંથી લોકોના નામ કઢાવવાનું દુષ્કૃત્ય એ દુષ્કૃત્ય કોઈ આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ સામે નથી પ્રજાના હાથમાંથી મત આપવાની શક્તિ છીનવી લેવાનું દેશ વિરોધી રાષ્ટ્ર વિરોધી પાકિસ્તાન પણ ન કરી શકે એવું હલકું કામ છે આ મારા હાથમાં મત આપવાની સત્તા ભારત દેશના સંવિધાન નિર્માતા ડોક્ટર સાહેબ આંબેડકર અને સ્વતંત્રતા સેનાનીઓએ આપેલી છે કોઈ ભાજપે ભીખમાં આપેલી સત્તા નથી ગોપાલ ઇટાલિયા મત આપી શકે છે તો એ ભારતના સંવિધાનના કારણે આપી શકે કોઈ ભાજપ કે નરેન્દ્ર મોદી કે અમિત શાહ કે આ ભાજપના ચાર પૈસાના લફંગાઓની દયાથી નથી જે મત આપવાનો અધિકાર બસો વર્ષ સુધીની લડાઈ લડ્યા પછી મળ્યો એ અધિકાર આ ભાજપના માણસો કેવી રીતે છીનવી લે છે અને ધારો કે દરેક વિધાનસભા દીઠ દસ દસ હજાર લોકોના મતદાર યાદીમાંથી નામ કાઢી નાખે ભાજપના માણસો અને એના કારણે ગોપાલભાઈ ઇટાલીયા ચૂંટણી હારી જાય તો એ કંઈ ગોપાલભાઈનો લોસ નથી આખી સિસ્ટમની ખામી ઉભી થઈ ગઈ આખી સિસ્ટમ બરબાદ કરી નાખી ભાજપે ગોપાલભાઈ હારી જાય ગોપાલભાઈ તો મરી જશે જીતી જાય તોય મરી જશે જાય તોય મરી જશે આયુષ્ય પૂરું થાય તો દરેક માણસ મરી જશે પણ સિસ્ટમ જ આખી ડેમેજ કરી નાખી તો તો ભારત દેશના લોકોની હાથમાં પ્રજાસત્તાક દિવસ એટલે કે પ્રજાના હાથમાં સત્તાનો મતલબ શું વધ્યો એટલે આવતીકાલે જો આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવવો હોય તો આપણી આસપાસમાં રહેતા ભાજપના એક કાર્યકર્તાને જરૂર પૂછવું પડે કે તું આ દેશદ્રોહી પાર્ટીનો સભ્ય છો તને શરમ નથી આવતી તારી પાર્ટીના લોકો એટલે કે ભાજપના લોકો આમ જનતાના હાથમાંથી મત આપવાનો અધિકાર છીનવી રહ્યા છે એ દેશદ્રોહ નથી મત આપવાનો અધિકાર તો સંવિધાન આપે છે ભાજપની ખેરાત થોડી છે કે તમે છીનવી લેશો તો દેશમાં ભાજપ પાર્ટી મત આપવાનો અધિકાર છીનવી લેતી હોય એ પોતાની જાતને રાષ્ટ્રવાદી પાર્ટી કેવી રીતે માની શકે ગુજરાતની તમામ વિધાનસભામાં એવરેજ દસ દસ હજાર લોકોના મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરવાની અરજી ભાજપના માણસો આપી આવ્યા દેશ વિરોધી કૃત્ય છે અને પ્રજાના હાથમાંથી સત્તા છીનવી લેવાનું કૃત્ય છે બીજી કોઈ રીતે અન્ય કોઈ રીતે નેતા કે અધિકારી તો જનતાના કંટ્રોલમાં નથી કમસે કમ ચૂંટણી ટાણે તો કંટ્રોલમાં આવે છે ચૂંટણી ટાણે નમસ્તે કરવું પડે પગે લાગવું પડે ખેતરે ખેતરે આટા મારવા પડે ગંધાતી ગોબરી ગલીમાં જઈને તે હાથ જોડવા પડે છે શું કામ એ સંવિધાનની તાકાત છે વડાપ્રધાનો એ હાથ જોડી લેવા પડે છે ચૂંટણી આવે ત્યારે તો પાંચ વર્ષમાં એક વખત ગમે એવા નેતાને પણ વાંકો વાળી દેવાની તાકાત સંવિધાનથી માણસને જે મળી છે એ તાકાત શું કામ છીનવી લેવામાં આવે છે અને એનાથી મોટો રાષ્ટ્રદ્રોહ કેવો હોય પોતાની જાતને બહુ મોટા રાષ્ટ્રપ્રેમી જણાવતા ભાજપના લફંગાઓને મારે એટલું પૂછવું છે કે આ કેવો રાષ્ટ્રવાદ છે તમારો કે તમે ભારત દેશના નાગરિકને અધિકાર છીનવી લો છો મત આપવાનો તમારી સરકાર રોડ રસ્તાનો શિક્ષણનો વીજળીનો પાણીનો ખેતીનો સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર તો નથી આપી શકતી તો કમસે કમ બાબા સાહેબે આપેલો મત આપવાનો અધિકાર તો રહેવા દો બાપા એ છીનવી લેવો છે અને અમારી પાસેથી મત આપવાનો અધિકાર છીનવી લઈને તમે કયું રાષ્ટ્ર નિર્માણ કરવા માંગો છો કયો દેશ પ્રેમ છે તમારો એવો કે જે અમારો મત આપવાનો અધિકાર છીનવા પછી તે તમે દેશની સેવા કરી શકશો એટલે તમારી આસપાસમાં રહેતા તમારા કુટુંબ પરિવારના એક મિત્ર ને પૂછો કે ભાઈ તું આ દેશ વિરોધી પાર્ટીનો સભ્ય છો તન શરમ બરમ છે કે તું બે શરમ છો એટલું તો પૂછો અને બીજી વાત કે ભારત દેશ ગુલામ કેવી રીતે બન્યો સૌથી મહત્વની વાત અને મારી આ વાત જેને જેને ગમી હોય ભૂલ્યા વગર શેર કરજો તમારા અંગત સર્કલમાં ગ્રુપમાં ભાઈબંધો દોસ્તારો જ્ઞાતિના આગેવાનો બધાને શેર કરજો ને ફોન કરીને કહેજો કે ગોપાલભાઈનો જે વિડીયો મોકલ્યો ને પેલા એક વખત શાંતિથી આખો સાંભળી લે પછી આપણે બે ફોન પર વાત કરીએ આપણો દેશ ગુલામ કેવી રીતે બન્યો એ ઘટના પણ સમજવા જેવી છે કોઈ દેશ દેશ હોય તો કેટલો મોટો છે હજારો એકર ક્ષેત્રફળમાં દેશ ફેલાયેલો હોય આ કોઈ કોઈ રમકડું નથી કે આમ આમ બથ ભરી જઈએ એટલે થઈ ગયો ગુલામ અવડું મોટું ક્ષેત્રફળ હજારો લોકોને ગુલામ કેવી રીતે બનાવી શકાય એ ઘટનાના મૂળમાં જવું જરૂરી છે અંગ્રેજો જયારે આ દેશમાં આવ્યા ત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નામથી આવ્યા હતા અને ઈસ્ટ ઇન્ડિયા કંપની અહીંયા મરી અને તેજાના વેપાર કરવા આવી હતી એને કંઈ ખબર નતી ભારત નામના દેશની અંદર શું ચાલે છે કેવી વ્યવસ્થાઓ છે કેવા લોકો છે શું ખાય છે શું કઈ ખબર નતી પણ ભારત દેશના મરી મસાલા અને તેજાનાઓ છે એ ખૂબ સારી ક્વોલિટીના હતા એટલે બ્રિટનથી ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની અહીંયા સુરતના બંદર ઉપર પહેલી વખત ધંધો કરવા આવી અને એ વખતના મુઘલ રાજાઓ પાસે એને પરમિશન માગી કે ભાઈ અમારે અહીંયા ધંધો કરવો છે તો શું કરીએ એટલે જે કઈ એ વખતના નીતિ નિયમ પ્રમાણે મુઘલ રાજાઓએ કીધું કે કઈ વાંધો નહીં વેપાર વેપાર કરો અને મજા કરો કંપનીએ દુકાન ખોલી ભારતમાં ધીમે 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 દુકાન ખોલી એમાં વેપાર કર્યો એમાં પૈસા કમાણા અને એ પછી ધીમે ધીમે એને ખબર પડી ગઈ કે ભારત દેશમાં શું ચાલે છે એટલે એને વેપારથી જે પૈસા કમાણા એ પૈસાથી મરી મસાલા નહીં માણસો ખરીદવાનું ચાલુ કર્યું કોઈ ને કોઈ લોકોને નાના મોટા પૈસા આપીને લાલચ આપીને હોદ્દાની લાલચ ટિકિટની લાલચ પ્રમોશનની લાલચ ટ્રાન્સફર કરી આપવાની લાલચ ટેન્ડરો આપવાની લાલચ આવી બધી લાલચો આપીને માણસો ખરીદ્યા અંગ્રેજો તો બહાર ના હતા એને ક્યાં એની ભાષા આવડતી હતી એને ક્યાં એના રસ્તા જોયા હતા એને ક્યાં એની શું વ્યવસ્થા ખબર પડતી હતી એટલે આપણો દેશને ગુલામ બનાવવા માટે પેલા માણસ તો આપણો જ જોઈએ એ આવીને અંગ્રેજી બોલે સીધા માનો કે તમે સમજી લો કે ચૌદસો પંચોતેર ની સાલમાં અંગ્રેજો ગુજરાત આવ્યા હોય આવીને સીધા અંગ્રેજી ચાલુ કરે તો કોણ સમજે માણસ માણસની જરૂર પછી બીજાની પડી હોય ચોથા ની પાંચમા ની અઢાર તો પહેલો સ્થાનિક માણસ એને કોક મળ્યો હશે એ કેવી રીતે મળ્યો છે કે હાલ ભાઈ તને ટિકિટ આપી દઉં તને પ્રમોશન આપી દઉં તને હોદ્દો આપી દઉં બોર્ડ નિગમનો ચેરમેન બનાવી દઉં અથવા તને વિધાનસભાની ટિકિટ આપું તને સંગઠનમાં પ્રદેશમાં લઈ લો તારે આ અમારી પાર્ટી માટે અમારી કંપની માટે આટલું કામ કરીને લોકોને ગુલામ બનાવવાનું કામ કરવાનું છે તો એ પહેલો માણસ જે ચૌદસો પંચોતેર માં છે એ સંમત થયો છે ખારું ભાઈ તમે ટિકિટ આપતા હશો તો હું લોકોને છેતરીને ગુલામ બનાવવાના કામમાં તમને મદદરૂપ બનીશ આવી રીતે જ થયું હોય નહીં તો અંગ્રેજો તો અંગ્રેજી બોલતા હતા પહેલી વખત આવા ગુજરાતમાં આવા અંગ્રેજી ને ગુજરાતી નો આજથી બસો ત્રણસો વર્ષ પહેલા ક્યાં મેળ કરવાનો હતો દોસ્તો આજે પણ દેશને ગુલામ બનાવવાનું ષડયંત્ર થઈ રહ્યું છે અને ગુલામ બનાવવાના

કો ખારા હશે કઈ બધા જ ખરાબ છે એવું આપણે માનતા નથી પણ હું તો લાગણીપૂર્વક વિનંતી કરું છું કે અમે તો અમે અમારો પ્રયત્ન કરીએ રાજકીય રીતે જે થતો હોય એટલો બીજું શું કરીએ કાંઈ કોઈ ફાંસી દેવાય છે ગોળીઓ નથી મારવાની લોકો વિચારે કે કેટલાક પ્રાંત અધિકારીઓના હાથમાં સત્તા છે અત્યારે મતદાર યાદી સુધારવાની મતદાર યાદીની અંદર નામ ઉમેરવું કે નામ ઘટાડવાની સત્તા ગુજરાતભરના પ્રાંત અધિકારીઓના હાથમાં છે ભાજપનો એક માણસ છે એ હજાર હજાર દસ દસ હજાર માણસોના નામ કઢાવાની અરજી પ્રાંત અધિકારીને ઓફિસમાં આપી આવ્યો દાખલા તરીકે દાખલા તરીકે જુનાગઢ વિધાનસભા ભાજપનો એક જ વ્યક્તિ પાંચ હજાર લોકોના નામના નકલી ફોર્મ પ્રાંત અધિકારીને આપી આવે પછી પ્રાંત અધિકારીને ભાજપમાંથી ઉપરથી ફોન આવે કે ભાઈ ઉપરથી ફોન છે તમારા કરવાનું જ છે હવે ખેલ જોવો અંગ્રેજોએ દેશને ગુલામ તો આ રીતે જ બનાવ્યો છે પ્રાંત અધિકારી પાસે બે રસ્તા છે યા તો એ મોઢા મોઢે ના પાડી દે નહીં ભાઈ આવું દેશ વિરોધી કામ હું નહીં કરું મારા દેશના નાગરિકોનો મત આપવાનો અધિકાર છીનવવા માટેના ખોટા ફોર્મ તમે રજૂ કર્યા છે એ ખોટા ફોર્મ ઉપર હું હું સહી કરું દેશભક્ત છું યા તો પ્રાંત અધિકારી એવું વિચારે કે મને પ્રમોશન આપી દેજો અને અમદાવાદમાં કઈક સારી જગ્યાએ પોસ્ટિંગ આપી દો મલાઈ વધારે ખાવા મળે અને મને મને મારી પત્નીને બંનેને પ્રમોશન આપી દો ક્વાર્ટર આપી દો અથવા ફલાના ટેન્ડરમાં મને ભાગ આપી દો એની લાલચ પૂરી થઈ જાય તો એ પ્રાંત અધિકારી દસ હજાર ફોર્મ ઉપર સહી કરી દે અને દેશના દસ હજાર નાગરિકોનો મત આપવાનો અધિકાર છીનવી લે એમ આખા ગુજરાતના કેટલાક પ્રાંત અધિકારીઓ આવું જો કામ પ્રમોશનની લાલચમાં બઢતી બદલી ની લાલચમાં હારું ક્વાર્ટર્સ મેળવવા હારી ગાડીઓ મેળવવા ટેન્ડર મેળવવા કોન્ટ્રાક્ટ મેળવવા મંત્રીઓની ચેમ્બરોમાં પોતાનો વટ પડે એ માટે થઈ અને જો દસ હજાર મતદારોના ખોટા ફોર્મ ઉપર સહી કરી દે તો દરેક વિધાનસભા દીઠ દસ દસ હજાર મતદારોના નામ કમી થઈ જાય દસ દસ હજાર માણસોના નામ કમી થઈ જાય એટલે ભાજપની સરકારને કોઈ દિવસ કોઈ હરાય ન શકે તો થઈ ગયો દેશ ગુલામ અને દેશ ગુલામ કરવા માટે મેં કીધું એમ આખો બથ ભરવાની જરૂર નહી ગુજરાતને કે ભારતને ગુલામ બનાવવું હોય ફરીથી તો કઈ આમ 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 આવી રીતે આમ કે આમ પકડી લઉં ગુલામ થઈ ગયો એવી જરૂર નથી પાંચ પચીસ મામલતદારો પાંચ પચીસ પ્રાંત અધિકારીઓ દસ પંદર કલેકટરો ફૂટી જાય હોદ્દાની લાલચમાં પ્રમોશનની લાલચમાં એટલે થઈ જાય દેશ ગુલામ અને અંગ્રેજોએ આ જ રીતે દેશ ગુલામ બનાવ્યો ને જે તે વખતે ભારતની જનસંખ્યા હશે બે પાંચ કરોડ જે તે વખતે તો તે દિવસે અંગ્રેજોએ ક્યાં પાંચ ની સંખ્યામાં આવ્યા હતા અંગ્રેજો આવ્યા સો દોઢસો ભારતની સંખ્યા હતી દોઢ બે કરોડ આવું દોઢ બે કરોડ લોકો ઉપર સો દોઢસો લોકોનું શાસન બસો વર્ષ ચાલ્યું કેવી રીતે તો કે પાંચ માણસ ખોડી લીધા હોય એ પાંચ માણસને હોદ્દા ટિકિટો બ પ્રદેશ કક્ષાનો હોદ્દો બોર્ડ નિગમમાં ચેરમેન આ તે બનાવેની પાંચ લોકો પછી દલાલી કરે કંપનીની કોની ઈસ્ટ ઇન્ડિયા કંપનીની અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સરકાર ભારત દેશમાં બસો વર્ષ હાલી આજે ફરીથી ઇતિહાસનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે ગોપાલભાઈ તો બહુ નાની હસ્તી છે આમ આદમી પાર્ટી કેજરીવાલ કોંગ્રેસ રાહુલ ગાંધી આ બધા નાના વ્યક્તિઓ છે ભારત મોટું છે ભારત મહાન છે ભારત ટકી રહેવું જોઈએ ભારતની વ્યવસ્થા ટકી રહેવી જોઈએ અને એના માટે પ્રજાના હાથમાં સત્તા રહેવી જરૂરી છે સત્તા પ્રજાના હાથમાં હશે ત્યાં સુધી ભારત સલામત છે જે દિવસે સત્તા પ્રજાના હાથમાં નહીં સો એ સો ટકા નેતાના હાથમાં વહી જશે તે દિવસે ભારત સલામત નહીં રહે અને એટલે આપણે બધાએ ચિંતા એ વાતની કરવાની છે કે ભારત દેશના લોકોના હાથમાં સત્તા રહેવી જોઈએ

કે આ પાપ જે ભાજપ કરી રહ્યું છે એ દેશ વિરોધી કૃત્ય છે રાષ્ટ્ર વિરોધી કામ છે કોઈ પણ વ્યક્તિનું મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરાવી નાખવું એ પાપ છે એ રાષ્ટ્ર વિરોધી કૃત્ય છે પોતાની જાતને દેશ પ્રેમી માનતા રાષ્ટ્રવાદી માનતા લોકોએ પોતાના અંદર જોવાની જાત જાતમાં જોવાની જરૂર છે કે આવું કૃત્ય ન કરે જો કાલે બધાએ છવ્વીસમી જાન્યુઆરી બે ના રોજ ખરેખર પ્રજાસત્તાક દિવસ ઉજવવો હોય ભારતનો ઝંડો કોલર ઉપર લગાવવાની જરૂર નથી તમારી આસપાસમાં કોઈ પણ માણસનું મતદાર યાદીમાંથી નામ નીકળી ન જાય એ માટે તમારે જાગૃત બનવાની જરૂર છે અને એક છેલ્લી વિનંતી કે ગુજરાતભરના જે જે પ્રાંત અધિકારીઓ તમારી જ્ઞાતિના હોય આપણે બધા અધિકારીઓને લઈને જ્ઞાતિ ગૌરવ કરીએ કે ફલાણી અધિકારી અમારી જ્ઞાતિનો છે અમારી જ્ઞાતિનું ગૌરવ જે જે જ્ઞાતિના પ્રાંત અધિકારીઓ છે એ જ્ઞાતિના આગેવાનો યુવાનો સાંભળતા તમારા જ્ઞાતિના ગૌરવને કહેજો કે દેશ વિરોધી કૃત્ય ન કરે લાલચમાં ભાજપ પાસેથી મેડલ લઈ લેવાના ચક્કરમાં ભાજપ પાસેથી પ્રમોશન લઈ લેવાની મહત્વકાંક્ષામાં ભાજપ પાસેથી બધું બહુ કમાઈ લેવાના ચક્કરમાં દેશ વિરોધી કૃત્ય ન કરે એવું તમારી જ્ઞાતિના ગૌરવને જરાક ફોન કરીને કહેજો કે તારા પ્રમોશન માટે તારી ગાડીઓ માટે તારી બદલી માટે મલાઈ જાજી મળતા હોય એવી જગ્યાએ પોસ્ટિંગ લેવાના ચક્કરોમાં દેશને ગુલામ કરવાના ગુલામ બનાવવાના કૃત્યમાં ભાગીદાર ન બનતા એટલે પોતપોતાની જ્ઞાતિના ગૌરવો જે પ્રાંત અધિકારીઓ છે એને પોતપોતાની જ્ઞાતિના જુવાનિયાઓ જેને ભાઈબંધ દોસ્તીના વ્યવહાર હોય હારે ભણતા હોય નોકરી કરતા હોય કે કંઈ પણ જે કહી શકતા હોય ફોનથી જેમ કે મારા મિત્રો મને કહી શકે ગોપાલ તું આમ તેમ એમ તો જે તમે તમે જે પ્રાંત અધિકારીને કહી શકતા હોય પ્રાંત અધિકારી ને આજે ફોન કરજો કે દેશને ગુલામ બનાવવાના તું ભાગીદાર ન બનતો અમારા ગૌરવ તરીકે તને તને કીધું છે આ દેશ ગુલામ થઈ જાય તો અમારે શું કહેવાનું એટલે દોસ્તો છવ્વીસમી જાન્યુઆરી ઉજવવા માટે થઈ આપણે બધાએ પ્રજાના હાથમાં સત્તા રહે એવો પ્રયત્ન કરવો જરૂરી છે નહીતર છવ્વીસમી જાન્યુઆરી ખાલી ફોટો સેશન વધશે સત્તા બત્તા કઈ હશે નહીં ફોટા ફડાવવા મજા કરો આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો